મોરબીના ગ્રીન ચોક નજીક આવેલી નાની પારેખ શેરીમાં બંધ મકાનમાં આગ લાગતા આગને પગલે મકાનમાં નુકસાની થવા પામી છે. જોકે સ્થળ ઉપર ફાયરનું વાહન જઈ શકે તેવી સ્થિતિ ન હોય સ્થાનિકો દ્વારા નળીઓ લાંબી કરીને આગ બુઝાવવા પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. મોરબીના ગ્રીન ચોક વિસ્તારની આસપાસ આવેલ નાની પારેખ શેરીમાં રહેતા નિલેશભાઈ પારેખ કે જ્યાં તેઓનું મકાન આવેલું છે અને એ મકાન હાલ બંધ છે, તેઓ પરિવાર સાથે રાજકોટ રહેતા હોવાનું હાલ સામે આવ્યું છે અને આ નિલેશભાઈ પારેખના બંધ મકાનમાં આગ લાગી હોવાની ઘટના હાલ સામે આવી રહી છે. જાણવા મળતી વિગતો પ્રમાણે નિલેશભાઈ પરિવાર સાથે રાજકોટ રહે છે અને મોરબીનું મકાન બંધ છે. જોકે તેઓ સવારના સમયે સાફ સફાઈ કરવા માટે આવ્યા હતા અને સાફ સફાઈ કરીને ગયા બાદ સાંજના સાતેક વાગ્યાથી આઠેક વાગ્યા દરમિયાન થોડી ઘણી વાસ આવતી હતી સ્થાનિકોને અને બાદમાં આઠ વાગ્યા પછી આગે મોટું રૂપ ધારણ કર્યું હતું અને સમગ્ર મકાનની અંદર આગની લપેટ લાગી ચૂકી હતી, જેની સ્થાનિકોને જાણ થતાં ફાયર વિભાગને જાણ કરાઈ હતી. જોકે શેરી નાની હોવાના લીધે ત્યાં ફાયરનો વાહન જઈ શકે તેવી સ્થિતિ ન હતી, માટે આસપાસના જે લોકો રહેવાસી હોય તેણે પાણીની મોટરો ચાલુ કરીને લાંબા નળીઓ લંબાવીને આગને કાબૂમાં લેવા પ્રયત્ન કર્યો છે અને નાઇટ્રોજનના બાટલાઓ પણ લાવીને તેનેથી આગ કાબૂમાં લેવા પ્રયત્ન કર્યો હતો અને નાનું ફાયરનું વાહન આવે તેના માટે ફાયર વિભાગ દ્વારા તાત્કાલિક કામગીરી શરૂ કરવામાં આવી હતી. જોકે જે શેરીમાં આ આગ લાગી છે તે શેરી નાની હોવાના લીધે ત્યાં ફાયરનું વાહન જઈ શકે તેવી સ્થિતિ નથી, માટે જે આસપાસના સ્થાનિક લોકો છે તેઓ તેઓના ઘરની અંદર પાણીની મોટર ચાલુ કરીને નળી લંબાવીને આગ બુઝાવવા કોશિશ કરી રહ્યા છે. નિલેશભાઈ પોતાના પરિવાર સાથે રાજકોટ રહે છે અને સફાઈ માટે મોરબી આવ્યા હતા અને સફાઈ કર્યા બાદ કચરો સળગાવ્યો હોય ફળિયામાં અને તે ઉડીને મકાનની અંદર તરફ ગયો હોય અને મકાનના બારી દરવાજા સહિતની વસ્તુઓમાં આગ લાગી હતી અને આગ લાગીને અંદરના ભાગે પણ આગે સ્વરૂપ ધારણ કરી લીધું હતું અને જેથી આગની હિસાબે મકાનમાં મોટી નુકસાની થઈ હોય તેવું હાલ સામે આવી રહ્યું છે. જોકે શેરી નાની હોવાથી ફાયરનું વાહન ત્યાં જઈ શકે તેવી સ્થિતિ નથી અને સ્થાનિકો દ્વારા આ આગને બુઝાવવા માટે હાલ પ્રયત્નો કરવામાં આવી રહ્યા હોવાનું ત્યાં સ્થાનિક લોકો પાસેથી જાણવા મળી રહ્યું છે.